નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News Bulletinમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. DEDIYAPADAના ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં ભાજપે પાડ્યું ગાબડું. આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. તો આવો જોઈએ શું છે સંપૂર્ણ વિગત. DEDIYAPADA તાલુકામાં આવેલ ટીલીપાડા ગામમાં આમ આદમી પાર્ટીનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા ભાજપે ધારાસભ્ય ચૈતર વસાવાના ગઢમાં મોટું ગાબડું પાડી દીધું. નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવના હસ્તે ભાજપમાં સામેલ કરવામાં આવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિચારધારા અને પાર્ટીના કામોથી ખૂબ જ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીનો છેડો ફાડીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. જેમાં DEDIYAPADA જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદભાઈ વસાવા, પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ પરિષાબેન વસાવા, તાલુકા ભાજપ સંગઠનના પ્રમુખ મનસુખભાઈ વસાવા, ચીકદા જિલ્લા પંચાયતના સદસ્ય ખાનસિંહભાઈ વસાવા સહિત ભાજપના આગેવાનો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નરેન્દ્રભાઈ મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો ઘરે ઘરે પહોંચીને આયુષ્માન ભારતના કાર્ડ પહોંચાડ્યા છે. મળ્યા છે ને ભાઈ બધાને?
देखो કઈ બોરિંગ કોઈ આપી કા આઈ બધા ઠોક વારંવાર આવ્યા કોઈ મતે માગ્યા કોઈ તુમા બધા આવનારા ટાઈમ અંદર યાદ રાખવાનું હોય. અહીંયા જ હાલા ટને ઊભું રહેનું હોય, આવે એટલે અહીંથી જ આપજા
તેમનું સ્વાગત માટે હું મંડળ પ્રમુખ, અમારા મંડળ પ્રમુખ મનસુખભાઈ, તે પણ એક યુવાન છે અને તે પણ ખૂબ સારી રીતે કામ
રાખના તો બધા કો બોર વે ગયા કા તો ઠોક ફાસુ આવી બેનેક મહિનામાં એ ઠોગા નાખજા આવતા ખોરું પણ તું જાના નહીં દેજી.
કરે. અમારા પાર્ટીના મહામંત્રીને કઈ ચાલે.
ભાઈ ભોનાભાઈ વસાવા, ટીલીપાડા ગામ. અમે આજ દિન સુધી અમે ઝાડુ મારીને અમારું છે ને કંઈ વિકાસ નથી થતું, એટલે અમે બધા ગામવાળા વિચાર કર્યો કે અમે પાંચસોથી સાડી પાંચસો જણ અમે આજે જોડાયા છે. આ નીલભાઈ સાહેબે રાજપીપળાથી આવ્યા એ વરસાદમાં, એનું એમનું બી ધન્યવાદ માનીએ છીએ. અમે બહુ ખૂબ સરસ આ વરસાદમાં બી મિટિંગ હારી કરી, બહુ ધન્યવાદ.
આજે તેલીપાડા ગામ ખાતે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જે પ્રમાણે દેશનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તારનો વિકાસ થઈ રહ્યો છે અને હાલમાં જ ચીકદા તાલુકો પણ જે ડેડિયાપાડામાંથી તાલુકામાંથી અલગ કર્યો લોકોની સુખ સુવિધા માટે, અને આ બધા કામોથી પ્રેરાઈને તેલીપાડા ગામના લગભગ યુવાનો, વડીલો, માતાઓ, બહેનો પાંચસોથી વધારે લોકોએ ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા વિધાનસભામાં સામાન્ય જે પ્રજાજનો છે એમને નાની મોટી જે કંઈક સમસ્યા હોય, કંઈક કામ હોય ત્યારે એમને જેમની પર વિશ્વાસ મૂકવો એવા વ્યક્તિઓ આ વિસ્તારમાં રહેતા નહીં, ઉપસ્થિત રહેતા નહીં અને ખૂબ સમસ્યા પડતી હોય છે. ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો પણ સક્રિય થઈ અને હવે બૂથ લેવલ પર કામ કરે છે, ત્યારે આ બધા વિષયોને ધ્યાનમાં રાખી અને એક નવી ઉર્જા સાથેનું વાતાવરણ આજે તેલીપાડા ગામની અંદર જોવા મળ્યું છે અને ગામે ગામ લોકોને ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો ઉત્સાહ છે. ભૂતકાળની અંદર જે લોકો છેતરીને ગયા હતા ક્યાંક યુવાનોને, મહિલાઓને, એ લોકોથી હવે ડેડિયાપાડા વિધાનસભાની પ્રજા ત્રસ્ત થઈ છે અને એમાં એના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે.
હું વરજીભાઈ અમરસિંહભાઈ વસાવા, સરપંચ પરિષદના પ્રમુખ. આજરોજ ટીલીપાડા ગામે ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે ગામજનોએ જે આમ આદમી પાર્ટીથી ત્રાસીને એમના જાકારો આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય કર્યો હતો. આજે ટીલીપાડા ગામ આખું પાંચસોથી સાડી પાંચસો બહેનો, ભાઈઓ સૌ ભારતીય જનતા પાર્ટીની વિકાસ ધારાને જોઈને ભારતીય પાર્ટી પાર્ટીમાં જોડાયા છે. એ કાર્યક્રમમાં આજે અમે હાજરી આપી છે.
હવે પછીનો આવો કોઈ કાર્યક્રમ બીજી જગ્યાએ ખરો?
હા, હવે નેક્સ્ટ ટાઈમમાં હવે પછીનું હજુ ઘણા ગામડા આવો એવા છે જેઓ વિકાસથી વંચિત છે. અમુક જગ્યાએ વિકાસના કામો પહોંચી નથી શક્યા, એવા માણસો પણ અમારા જોડે કોન્ટેક્ટમાં છે, જેઓ આ વિકાસના ધારાને જો જોઈને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે.